તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવ્યા છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત 40,000થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને આ મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલું વાહન વેચવા માટે આવેલું છે તે છે ડેટસનની રેડી ગો. આ ગાડીનું મોડલ 2018નું છે, પેટ્રોલથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીનું એસી જોરદાર કન્ડિશનમાં છે અને મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. આ ગાડીના ચારે ચાર ટાયર સારા છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. શોરૂમ કન્ડિશનમાં ગાડી છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે 1,40,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલ છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીની બેટરી નવી છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. આ ગાડીના 2 ટાયર નવા છે અને 2 ટાયર જૂના છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 48,000 રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ગાડી તમને સાવરકુંડલાના દોલતી ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે K10 variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી અલ્ટો છે અને થર્ડ ઓનર અલ્ટો છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે અને સીટ કવર પણ નવા નખાવેલા છે. આ ગાડીના ટાયર સારા છે અને એન્જિન પાવરફુલ છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,21,000 રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. આ સેન્ટ્રોનું મોડલ 2003નું છે. પેટ્રોલ પ્લસ ગેસથી ચાલતી ગાડી છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ટાયર સારા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 40,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને ગારિયાધારમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની એસ્ટીમ. એસ્ટીમનું મોડેલ 2004નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીનું એસી જોરદાર ચાલુ છે અને હાલ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એવું આ ગાડી માલિકનું કહેવું છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 75,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત આ વાહન માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને મિત્રો, આ ગાડી તમને ધોળકામાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ વેગનઆરની કિંમત માલિક કરશે 1,35,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને વડોદરામાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એસેન્ટ. આ એસેન્ટનું મોડલ 2008નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે. 6 ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીના બધા ટાયર નવા છે. પાવર સ્ટેરિંગ વાળી અને સેન્ટ્રલ લોક લાગેલી ગાડી છે. આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1 લાખ પૂરા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડલ 2009નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ પણ પૂરું થઈ ગયેલું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત 45,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને માણાવદરના બાંટવા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે LXI variant આવે તે ગાડી છે. આ ગાડીનું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી પાવરફુલ છે અને ટાયર 70% સારા છે. આ ગાડી પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને નોન એક્સિડેન્ટલ ગાડી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને હાલ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી અને ક્યાંય પણ ગાડીમાં સડો નથી એવું વાહન માલિકનું કહેવું છે. અને આ અલ્ટોની કિંમત માલિક કરશે 1,10,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને જામનગરમાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એસેન્ટ. આ એસેન્ટનું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને 5 ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ પણ પૂરું થઈ ગયેલું છે. હાલ ગાડીમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી એવું આ ગાડી માલિકનું કહેવું છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 70,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને ગોંડલમાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.